નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આઈ Khedut Portal દ્વારા વખતો વખત ગુજરાતભરના જે ખેડૂતો છે તેમને આર્થિક અને નાણાકીય સહાય આપવામાં આવતી હોય છે. આજના વિડીયોની અંદર મિત્રો વાત કરીશું કે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે તેમને આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી બોરવેલ પંપ માટે મિત્રો સહાય આપવા માટેની ઓનલાઈન આવેદન પ્રક્રિયા છે, એટલે કે મિત્રો ઓનલાઈન અરજી છે મિત્રો એ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કયા કયા ખેડૂતને આ સહાય મળવા પાત્ર થશે, કયા કયા ડોક્યુમેન્ટ છે મિત્રો તેને ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાના થશે. એ પહેલાં જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો આ સહાય વિશેની જાણકારી મેળવવા માટે મિત્રો તમારે સૌથી પહેલાં કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એની અંદર તમારે આઈ ખેડૂત છે સર્ચ કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો આઈ ખેડૂત સર્ચ કરશો એટલે સૌથી પહેલા જે વેબસાઇટ છે ikhedutgujaratgovernment.in, એના ઉપર ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપશો એટલે નવા વેબપેજની અંદર મિત્રો આઈ ખેડૂત પોર્ટલનું ઓફિશિયલ પેજ છે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમારે નીચે વિવિધ યોજનાઓમાં અરજી કરો એના ઉપર ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપશો એટલે મિત્રો તમને જુદી જુદા પ્રકારની ચાર યોજનાઓ છે મિત્રો એની અંદર તમને એન્ટરપ્રાઇઝ થશે. અહીંયા મિત્રો આપણે બોરવેલ પંપ સહાય માટેની યોજના માટે ઓનલાઈન આવેદન કરવાનું છે. તો મિત્રો આ એક યોજના બાગાયતી યોજના છે, તો એના માટે મિત્રો તમારે બાગાયતી યોજનાઓ માટે ક્લિક કરો. એના પર મિત્રો ક્લિક કરશો એટલે તમને નવા ટેબની અંદર મિત્રો આ યોજના છે એનું લિસ્ટ ઓપન થઈ જશે. તો અહીંયા મિત્રો તમને બાગાયતી યોજનાઓ આવશે એટલે જુદા જુદા પ્રકારનું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા મિત્રો તમારે નીચે આવવાનું છે અને ફળો પાકોના જે વાવેતર માટેની યોજનાઓ છે એની અંદર તમારે નીચે આવવાનું રહેશે. અહીંયા મિત્રો નીચે આવશો એટલે તમને જુદા જુદા પ્રકારની યોજનાઓ છે જોવા મળશે. તો અહીંયા મિત્રો 20મા નંબરની જે યોજના છે બોરવેલ પંપ સેટ અને વોટર હાર્વેસ્ટ સ્ટ્રક્ચર, એના ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા ક્લિક આપશો એટલે મિત્રો તમને બોરવેલ પંપ સહાય માટેની જે યોજના છે એની માહિતી ઓપન થઈ જશે. અહીંયા મિત્રો ઘટકની આપણે વાત કરીએ તો borewell pump set water harvest structure માટેની આ યોજના છે. અહીંયા મિત્રો ફક્ત જે ઓઇલ પામનું વાવેતર કરતા જે ખેડૂતો છે તેમના માટે આ યોજના છે અને મિત્રો National Mission on Edible Oils oil palm દ્વારા મિત્રો આ યોજના છે મિત્રો એ આપવામાં આવે છે. તો એ મિત્રો ફક્ત જે ઓઇલ પામનું વાવેતર કરે છે તેવા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના 50% અને વધુમાં વધુ મિત્રો 50,000 રૂપિયાની વયમર્યાદામાં મિત્રો આ સહાય આપવામાં આવે છે. અહીંયા મિત્રો વાત કરીએ કે તમારે NMEOPની જે ગાઈડલાઈન છે મિત્રો એ મુજબ તમારે અમલીકરણ કરવાનું રહેશે અને મિત્રો તમને ખાતા દીઠ છે મિત્રો આ સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો તમારા જેટલા ખાતા છે એ ખાતા દીઠ એક વખત આ સહાય મિત્રો આપવામાં આવે છે. અહીંયા મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ તમે આજીવન એક જ વખત લઈ શકો છો. અહીંયા મિત્રો સૌથી પહેલા આપણે અરજીની વાત કરીએ તો તમે 12/3/2024થી 11/5/2024 સુધી મિત્રો આ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકો છો.
ઓનલાઈન અરજી કરવા માટે સિમ્પલ મિત્રો તમારે અરજી કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું કે કઈ રીતના borewell pump set water harvest structure માટે તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. હવે મિત્રો આપણે ડોક્યુમેન્ટ્સની વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ છે એની જરૂરિયાત તમારે અરજી કરતી વખતે રહેશે. તો અહીંયા મિત્રો ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે મિત્રો જુદા જુદા ડોક્યુમેન્ટનું લિસ્ટ છે અહીંયા તમારે ઓપન થઈ જશે કે અહીંયા તમે જોઈ શકો છો. સૌથી પહેલા મિત્રો તમે જો અનામત વર્ગના ઉમેદવાર છો તો તમારે જાતિના દાખલાની સક્ષમ અધિકારી દ્વારા જરૂર પડશે. એટલે કે મિત્રો અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી વર્ગ માટે મિત્રો આ લાગુ પડશે. પરંતુ મિત્રો તમે અન્ય ખેડૂત છો, એટલે કે બિન અનામત વર્ગના ખેડૂતો છો, તો તમારે કોઈ પણ પ્રકારનો જાતિનો દાખલો આપવાનો થતો નથી. ત્યારબાદ મિત્રો સેકન્ડ નંબરની અંદર તમે જો દિવ્યાંગ ખેડૂત છો તો તમારું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જે સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલું છે તે તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારા જમીનની વિગત તમારે અપલોડ કરવાની રહેશે, એટલે કે 7 બાર અને 8 ની નકલ લાગુ પડશે તો મિત્રો તમારે ઓનલાઈન અપલોડ કરવાની થાય છે. ત્યારબાદ મિત્રો તમારા આધાર કાર્ડની નકલ તમારે અપલોડ કરવાની થાય છે. ત્યારબાદ મિત્રો આ સહાય છે ડાયરેક્ટલી તમારા બેંકના ખાતાની અંદર ડીબીટી દ્વારા આપવામાં આવે છે, એટલે બેંકની પાસબુકની નકલ અથવા ચેક કરેલ એટલે કે રદ કરેલ ચેક રજૂ કરવાનો થશે. અને મિત્રો જો તમારી જમીન સંયુક્ત છે એટલે કે ભાગીદારી ધરાવો છો તો મિત્રો તમારે સંમતિ પત્રક છે મિત્રો એ અપલોડ કરવાનું થાય છે. આ ટોટલ મિત્રો અહીંયા 6 પ્રમાણપત્રો આપેલા છે, એમાંથી તમને જે લાગુ પડતા હોય તમામ પ્રમાણપત્રો છે મિત્રો તમારે અપલોડ કરવાના થાય છે. તો મિત્રો આ હતી એક માહિતી કે તમે પણ જો તમારા ખેતરની અંદર ઓઇલ પામનું વાવેતર કરો છો, એટલે કે મિત્રો ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો પોતાના ખેતરની અંદર બોરવેલ પંપ સેટ અને વોટર હાર્વેસ્ટર સ્ટ્રક્ચર માટે મિત્રો સહાય મેળવવા માંગો છો તો એના માટેની તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને મિત્રો તારીખ 11/5/2024 સુધી મિત્રો આ પોર્ટલ છે એ અરજી માટે ઓપન છે. વિડીયોને વધુમાં વધુ તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો અને ગુજરાત સરકારની આવી અવનવી યોજનાઓ વિશેની જાણકારી મેળવવા માટે Online Solution યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.